સરવાઈકલ કેન્સર અત્યારે ઘણા બધા લોકોના શબ્દ ધ્યાનમાં આવતો હશે. બહુ ગંભીર બીમારી જે છે આપણે કહી શકીએ, પણ હવે અત્યારે લોકોને અચાનક સાંભળવામાં, જોવામાં, ધ્યાનમાં આવી રહ્યો છે. સૌથી પહેલું કારણ આપણે કહી શકીએ કે જે વચગાળાનું બજેટ હમણાં આવ્યું છે, ત્યારે એ બજેટમાં પણ સર્વાઇકલ કેન્સરની વેક્સિન જે છે આપવાનું સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે 9 વર્ષથી 14 વર્ષની દીકરીઓને જે છે આ વેક્સિન આપવી ખૂબ જરૂરી છે અને બધાને ફરજિયાતપણે અપાય એની તકેદારી લેવામાં આવશે. બીજું કારણ જે કોન્ટ્રોવર્સી ઇન્સ્ટાગ્રામ ઉપર ચાલી છે, ત્યારે આ બંને કારણથી સર્વાઇકલ કેન્સર જે છે એ લોકોના ધ્યાનમાં આવ્યું છે. ત્યારે એકચ્યુઅલી આ સરવાઈકલ કેન્સર શું છે, એનું ટ્રીટમેન્ટ, એનું ડાયગ્નોઝ કઈ રીતના થઈ શકાય, કઈ રીતના મહિલાઓએ ધ્યાન રાખવું જોઈએ, એવા તમામ સવાલોના જવાબ જે છે આજે આપણને મળવાના છે. મોરબી અપડેટમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ડૉક્ટર અને એન્કર અમીષા રાજ. ફિલહાલ મારી સાથે અત્યારે સ્ટુડિયોમાં ડૉક્ટર હિના મેમ મોરી જે છે અમારી સાથે જોડાયા છે, કે જે ગાયનેકોલોજીસ્ટ છે અને કહી શકીએ કે આપણને જેટલા પણ સવાલ તમામ મહિલાઓને જે હશે બધા જ સવાલના જવાબ આજે મેમ આપણને આપવાના છે. હિના મેમ, આપનું મોરબી અપડેટમાં હાર્દિક સ્વાગત છે, સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત છે. સો જ્યારે સરવાઈકલ કેન્સર અત્યારે ખૂબ ચર્ચાનો વિષય બની ગયો છે, ત્યારે ઘણા બધા લેડીઝ એવા પણ છે કે ઘણા બધા લોકો, ઇનફેક્ટ જેન્ટ્સ પણ, કે જે લોકોને આ શબ્દની ખબર નહીં હતી, સરવાઈકલ કેન્સર શું છે એ ખબર નહીં હતી. એટલે પહેલો સવાલ મારે એ જ પૂછવો છે કે સરવાઈકલ કેન્સર શું છે?
ફર્સ્ટ તો મોરબી અપડેટમાં મને બોલાવી એના માટે very thank you. I am happy and I am grateful કે તમે મને આવો ચાન્સ આપ્યો. હવે આપણે મેઇન ટોપિક પર આવીએ તો સરવાઈકલ કેન્સર શું છે એ સમજવા માટે આપણે થોડીક ફિમેલ રિપ્રોડક્ટિવ સિસ્ટમ એટલે કે ફિમેલની જનનીય અંગો વિશે આપણે થોડુંક માહિતી મેળવીએ. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે પિક્ચર છે, એમાં આ ગર્ભાશય છે. ગર્ભાશયમાં બે ભાગ, એકચ્યુઅલી જે યુટ્રસ છે એને બે ભાગમાં વહેંચી શકાય. એક મેઇન બોડી છે અને આ જે પોર્શન છે એને સર્વિક્સ કહેવાય છે, કે જેને સાદી ભાષામાં આપણે ગર્ભાશયનું મુખ કહીએ છીએ. બાકીની જે આ બંને ફેલોપિયન ટ્યુબ્સ છે અને અહીંયા અંડાશય છે, કે જેને સામાન્ય ભાષામાં બીજાશય કહેવાય છે. હવે જ્યારે આ જે ગર્ભાશયના મુખ છે કે જેને સર્વિક્સ કહેવાય છે, ત્યાં જ્યારે કોષો અનલિમિટેડલી ગ્રો કરવા માંડે ઇનએપ્રોપ્રિએટ વેમાં, ત્યારે ત્યાં કેન્સરના સેલ્સ ડેવલપ થાય છે અને એ જે કેન્સર ડેવલપ થાય છે એને સર્વાઇકલ કેન્સર કહેવામાં આવે છે. હવે સેકન્ડ જોઈએ કે ભાઈ, સર્વાઇકલ કેન્સર આટલું બધું ઇમ્પોર્ટન્ટ શું કામ છે? તો કે સર્વાઇકલ કેન્સર છે એ ઇન્ડિયામાં ફર્સ્ટ નંબરનું ફિમેલ રિપ્રોડક્ટિવ સિસ્ટમનું કેન્સર છે. હાલ જે ફર્સ્ટ બ્રેસ્ટ કેન્સર હતું, પણ જે લેટેસ્ટ ડેટા છે સપ્ટેમ્બર 2023 પ્રમાણે, એ પ્રમાણે અત્યારે ફર્સ્ટ કેન્સર તરીકે સર્વાઇકલ કેન્સર છે. બીજું કે દરેક સ્ત્રી જે સેક્સ્યુઅલી એક્ટિવ હોય એ સર્વાઇકલ કેન્સરને પ્રોન હોય છે, એનામાં કેન્સર થવાની સંભાવનાઓ હોય છે. અને 74,000 deaths per year in India are due to cervical cancer. એટલે સર્વાઇકલ કેન્સર અગત્યની વસ્તુ છે. અને એવરી યર ન્યૂલી લગભગ 1.5 લાખ જેટલા કેસ ડિટેક્ટ થાય છે, એટલે એ પણ ખૂબ મોટો આંકડો છે. એટલે સર્વાઇકલ કેન્સર વિશે માહિતી મેળવવી પણ જરૂરી છે, જાગૃતતા લાવવી પણ જરૂરી છે. અને એ એક જ એવું કેન્સર છે કે જેની સામે આપણને વેક્સિન અવેલેબલ છે, એટલા માટે વેક્સિનેશન માટે માહિતી જાણવી પણ ખૂબ જ જરૂરી છે.
યસ, ડેફિનેટલી. તમે જે આંકડા કીધા એ પણ ચોંકાવનારા છે કે 74,000 લોકોની, મતલબ મહિલાઓની ડેથ જે છે સર્વાઇકલ કેન્સરના લીધે થઈ છે. Breast cancer, I am sure કે ઘણા બધા લોકોએ આ અત્યારે શબ્દ સાંભળી લીધો છે, કારણ કે આમ જોઈએ તો હવે બહુ કોમન થઈ ગયો છે એવું આપણે કહી શકીએ. પણ હવે એનેથી પણ આગળ વધી ગયો છે આ સર્વાઇકલ કેન્સરનો આંકડો, કે જેના કેસ પણ 1.5 લાખથી વધારે એક વર્ષમાં જોવા મળે છે અને મૃત્યુ આંક પણ જે છે આપણને સામે આવ્યો છે. અને આ કેન્સર એવું છે કે જેનું વેક્સિનેશન છે આપણી પાસે. ઓકે, તો એ વેક્સિનેશન વાળા સવાલ પર પણ આપણે આવીશું, પણ એ પહેલાં મેમ હું એ પૂછીશ કે આ થવાનું કારણ શું હોય? મતલબ બધી લેડીઝને કઈ રીતના મતલબ એ ખબર પડે કે એમને થવાના ચાન્સીસ છે કે નહીં?
હવે પહેલાં એના કોઝ ઉપર આવીએ તો સર્વાઇકલ કેન્સર છે એનું મેઇન રીઝન એ છે કે HPV virus, એટલે હ્યુમન પેપિલોમા વાયરસ. હવે આ હ્યુમન પેપિલોમા વાયરસ છે એ આખો વાયરસનો સમૂહ છે. જનરલી કેવું હોય છે કે આપણને શરદી ઉધરસ બી વાયરલના કારણે જ થતા હોય છે, પણ બોડી ઇમ્યુનિટી સિસ્ટમના કારણે એ બધા વાયરસીસ આપણા રોગપ્રતિકારક શક્તિના કારણે કોઈ લાંબી ઇફેક્ટ છોડતા નથી. એવી રીતે હ્યુમન પેપિલોમા વાયરસ કે જે જાતીય સમાગમથી ફેલાય છે, એમાં પણ મોટાભાગની સ્ત્રીઓ અને પુરુષોમાં આ વાયરસ આવેલો જ હોય છે, એટલે ઇન્ફેક્શન તો લાગી જ ગયું હોય છે, પણ એમની પોતાની રોગ પ્રતિકારક શક્તિ ઇમ્યુનિટીના કારણે એમાં વાયરસ ગ્રો થઈ શકતો નથી. હવે એવા અમુક સંજોગો હોય કે જેમાં આ વાયરસની અસર વધારે જોવા મળે અને એમાં લેટર ઓન એટલે લાંબા ગાળે કેન્સર થવાની શક્યતાઓ વધી જાય. તો હવે આવી કઈ કઈ શક્યતાઓ છે કે જ્યારે આવી રીતે કેન્સર થવાની શક્યતા છે? એક તો સૌથી પહેલું તો લો સોશિયો ઇકોનોમિક ક્લાસમાં વધારે હોય, એટલે કે જે સામાજિક અને આર્થિક રીતે જે નીચલો વર્ગ છે એમાં હાઇજીનનું પ્રમાણ ઓછું હોય, સ્વચ્છતાનું પ્રમાણ ઓછું હોય, એમાં એ લોકો રેગ્યુલર ચેકઅપ્સ માટે ન જતા હોય, એ લોકોને અવેરનેસ ના હોય કે ભાઈ આના માટે કોઈ ટેસ્ટ અવેલેબલ છે કે વેક્સિન અવેલેબલ છે, એવી જાગૃતતા હોતી નથી. બીજું કે જે સ્ત્રીઓ નાની ઉંમરમાં જાતીય રીતે સક્રિય થઈ જાય છે એ લોકોને કેન્સર થવાની શક્યતા વધારે હોય છે. એવી રીતે મલ્ટિપલ સેક્સ્યુઅલ પાર્ટનર્સ કે એક કરતાં વધારે સેક્સ્યુઅલ પાર્ટનર્સ હોય, સ્ત્રી અથવા પુરુષ એના પાર્ટનરને કોઈને પણ જ્યારે મલ્ટિપલ સેક્સ્યુઅલ પાર્ટનર્સ હોય ત્યારે એને સર્વાઇકલ કેન્સર થવાના ચાન્સીસ વધી જાય છે.
વારે વારે જાતીય રોગો થતા હોય, સફેદ પાણીની તકલીફો થતી હોય, વારે વારે સેક્સ્યુઅલ ઇન્ફેક્શન્સ થતા હોય, એ લોકોને સરવાઈકલ કેન્સર થવાની શક્યતા વધારે હોય. એવી રીતે જેને ડિલિવરી 4-5 કે એનાથી વધારે ડિલિવરી થઈ હોય એ લોકોને વધારે હોય. જેની ઇમ્યુનિટી કોઈ કારણોસર લો હોય કે સપોઝ HIV છે કે એ લોકોની ઇમ્યુનિટી પહેલેથી ડાઉન હોય ને એના કારણે સરવાઈકલ કેન્સર થવાની શક્યતાઓ વધારે રહેતી હોય. હવે ઇમ્પોર્ટન્ટ ફેક્ટર એ છે કે વાયરસનું ઇન્ફેક્શન તો જાતીય સમાગમ વખતે થતું હોય છે, પણ એના જે લક્ષણો છે એ ધીમે ધીમે ડેવલપ થતા હોય છે, એકસાથે ડેવલપ થતા નથી. એટલે આપણને કોઈ 15થી 30 વાયરસનું ઇન્ફેક્શન લાગ્યા પછી 15થી 30 વર્ષનો સમયગાળો મળે છે સરવાઈકલ કેન્સર ડેવલપ થવા માટે. તો હવે જો એ 15થી 30 વર્ષની વચ્ચે આપણે જો એ વાયરસનું ડિટેક્શન અથવા તો અર્લી ડિટેક્શન કરી લઈએ તો એને આપણે કેન્સરના ફર્સ્ટ સ્ટેજ અથવા તો કેન્સર થતાં પહેલાં જ એને આપણે પકડી શકીએ અને એની યોગ્ય સારવાર કરી શકીએ.
ઓકે, મતલબ થવાના કારણો જે છે આપણે જાણ્યા અને સૌથી પહેલું અને મેઇન ફેક્ટર તો એ જ મેમે આપણને જણાવ્યું કે લેક ઓફ એજ્યુકેશન અને અવેરનેસ. મતલબ અવેરનેસ લોકોમાં નથી, એજ્યુકેશન જે છે એના માટે જ અત્યારે આ સ્પેશિયલ વિડીયો પણ કરી રહ્યા છીએ, અવેરનેસ માટે જ વિડીયો કરી રહ્યા છીએ કે જેથી વધુમાં વધુ લોકોને સરવાઈકલ કેન્સર શું કામ થાય છે, કઈ રીતના બચી શકાય એ બધી જ માહિતી મળે. ત્યારે થવાના કારણો મેમ તમે જણાવ્યા છે. હવે તમે લક્ષણોની વાત કરી કે લક્ષણો જે છે એ તરત નહીં દેખાય તમને, એને ડેવલપ થતા સમય લાગવાનો છે. એટલે એવા કયા લક્ષણો હોઈ શકે કે જે કદાચ કોઈ મહિલા જે છે પોતે જાતે જ એના શરીરમાં અનુભવી શકે કે ફીલ કરી શકે અને પછી તાત્કાલિક એ ડૉક્ટર પાસે જઈ શકે?
લક્ષણોમાં મેઇન વાત કરીએ તો એક તો પોસ્ટ મેનોપોઝલ બ્લીડિંગ, એટલે કે મેનોપોઝ મીન્સ કે માસિક ચક્ર બંધ થઈ જવું. હવે જ્યારે કોઈ પણ સ્ત્રીને માસિક ચક્ર બંધ થઈ જાય, માસિક ચક્ર બંધ થઈ ગયા પછી જો ફરીથી એને બ્લીડિંગ ચાલુ થાય અથવા તો ફરીથી સફેદ અથવા પીળું દુર્ગંધ મારતું પ્રવાહી બહાર નીકળે તો એને ખાસ ચેકઅપ કરાવવાની જરૂર હોય. પોસ્ટ કોઇટલ બ્લીડિંગ એટલે સમાગમ કર્યા પછી બ્લીડિંગ થતું હોય એને ખાસ ચેકઅપ કરાવવાની જરૂર હોય. એવી રીતે ઇરેગ્યુલર મેન્સીસ હોય, માસિક વધારે આવતું હોય અથવા તો જેને વારે વારે સફેદ પાણીની સમસ્યાઓ, વારે વારે ઇન્ફેક્શનો થતા હોય એ લોકોને રેગ્યુલર ચેકઅપ કરવાની જરૂર હોય. અને ચેકઅપ કર્યા પછી જ્યારે ગાયનેકોલોજીસ્ટ જોઈ અને પછી તમને આગળ શું સ્ટેપ લેવું એ તમને જાણ કરે. પણ જ્યારે આવા લક્ષણો તમને દેખાય ત્યારે તમારે ગાયનેકોલોજીસ્ટ પાસે અચૂક ચેકઅપ માટે જવું જોઈએ. પ્લસ મેનોપોઝ પછી જે આપણામાં બહુ જાગૃતતા નથી, પણ દરેક સ્ત્રીએ 40 વર્ષ પછી જેમ રૂટીન આપણે બ્લડ પ્રેશર, શુગર, કોલેસ્ટ્રોલ એ ચેકઅપ કરાવતા હોઈએ છીએ, એ રીતે 40 વર્ષની ઉંમર પછી રેગ્યુલર વર્ષે ગાયનેક ચેકઅપ પણ કરાવવું જોઈએ.
યસ, ડેફિનેટલી, કારણ કે અત્યારે બ્લડ પ્રેશર જે છે, ડાયાબિટીસ જે છે, બહુ મોસ્ટ કોમન ચેકઅપ થઈ ગયા છે કે એવરી વીક કરતા હોય છે લોકો. પણ મહિલાઓને સ્પેશિયલી 40 વર્ષ બાદ જે રીતના કઈ રીતના કે રેગ્યુલર ગાયનેકોલોજીસ્ટ પાસે જઈને ચેકઅપ કરાવવું પણ ખૂબ જરૂરી છે, કારણ કે મહિલા છે ને ઘરમાં એક એવું વ્યક્તિ છે કે જેના દ્વારા આખું ઘર ચાલતું હોય છે. હસબન્ડને ઓફિસે જવું હોય તો એમનું ટિફિન રેડી, બાળકોને સ્કૂલે જવું હોય તો એમનું ટિફિન રેડી, ઘરના બધા જ કામકાજ જો, એટલે મહિલાને જો કંઈ પણ ઘરમાં થાય છે ને તો એનાથી આખું ઘર અફેક્ટ થતું હોય છે. એટલે મહિલાને છે ને બધાની હેલ્થની જાળવણી પણ રાખવાની છે અને પોતાને પણ હેલ્ધી રાખવાના હોય છે.
પોતે હંમેશા હોસ્પિટલે જતા બીતા હોય છે, પાછા સૌથી વધારે બીક ઈ લોકોને જ હોય છે ચેકઅપ માટે આવવાની.
યસ, પણ ચેકઅપ કરાવશો તો તમને જે પણ રોગ થવાનો છે ભવિષ્યમાં કે તમે એના પહેલા સ્ટેજ પર છો તો એને ત્યાંથી તમે અટકાવી શકો છો. ઓકે, આપણે લક્ષણો જાણ્યા, ત્યારબાદ મારે એ સવાલ પૂછવો છે કે લક્ષણો તો ત્યારે દેખાશે કે જ્યારે તમે એનાથી અસરગ્રસ્ત થઈ ગયા છો. મારે એ સવાલ પૂછવો છે કે આનાથી બચી જ કઈ રીતના શકીએ, મતલબ થતા પહેલા જ આને કઈ રીતના ટાળી શકીએ?
યસ, હવે આપણે જાણીએ છીએ કે always prevention is better than cure, બરાબર? એટલે પ્રિવેન્શન માટે હવે આમાં કેવું છે કે એક તો તમે હેલ્ધી લાઈફસ્ટાઈલ રાખો, કે હેલ્ધી લાઈફસ્ટાઈલમાં it's not કે ખાલી તમે સારો ખોરાક લ્યો, સારી આદતો રાખો, પણ બેડ હેબિટ્સ પણ એવોઇડ કરવાની. એટલે સ્મોકિંગ એવોઇડ કરો, આલ્કોહોલ એવોઇડ કરો, ટોબેકો એવોઇડ કરો. બીજું, તમારી ડાયટ સ્ટાઇલ હેલ્ધી રાખો, કે અત્યારે આપણને ખબર છે કે જંક ફૂડ્સ ને એ બધું બહુ કોમન છે, તો તમારે હેલ્ધી ઇટિંગ હેબિટ્સ રાખવાની. અને હેલ્ધી લાઈફસ્ટાઈલ એટલે યોગા, પ્રાણાયામ, એક્સરસાઇઝ, વોટેવર તમને જે ગમતું હોય એ તમે ચાલુ રાખો. બીજું છે કે તમારી સેક્સ્યુઅલ લાઈફ હેલ્ધી રાખો, એટલે કે તમે સાવ યોગ્ય હાઇજીન રાખો, પ્રાઇવેટ પાર્ટ્સની હાઇજીન રાખો, both male and female partner both private પાર્ટ્સની hygiene વ્યવસ્થિત રાખવાની, રેગ્યુલર ચેકઅપ કરાવવાનું. પ્લસ જે સપોઝ કે તમને લક્ષણો કાંઈ દેખાય છે તો ટાઈમે ચેકઅપ માટે જવાનું. હવે ચેકઅપ માટે જાઓ તો એનો એક પ્રોટોકોલ છે, સ્ક્રીનિંગ પ્રોટોકોલ. સ્ક્રીનિંગમાં એટલે આપણે એને થતાં પહેલાં જ કેવી રીતે ડિટેક્ટ કરવું એને આપણે સ્ક્રીનિંગ કહેવાય, બરાબર? તો હવે એ સ્ક્રીનિંગમાં બે પ્રકારના ટેસ્ટ આપણી પાસે અવેલેબલ છે, એને પેપ ટેસ્ટ કહેવાય. એક પેપ ટેસ્ટ છે એ સાદું કશું જ નથી, જે આપણે જોયું એનેટોમીમાં કે જે ગર્ભાશયના મુખ છે એની ઉપર એક બ્રશ ફેરવી અને એના સેલ્સ છે એ આપણે સ્લાઇડમાં રહી અને પેથોલોજીસ્ટ પાસે ચેકઅપ માટે મોકલવાના હોય છે.
હમ હમ
હવે એ સાદો પેપ ટેસ્ટ છે જે ઓનલી 500 રૂપીઝમાં થતો હોય છે.
હમ
આઈડિયલી દરેક સ્ત્રીએ 30 યર્સ પછી એવરી 5 years, એટલે દરેક 5 વર્ષે આ પેપ ટેસ્ટ કરાવવો જોઈએ. સિમિલરલી આ જ ટેસ્ટ બ્રશ ફેરવી અને લિક્વિડ બેઝડ સાયટોલોજી, પણ એમાં શું હોય કે મશીન સેન્ટ્રીફ્યુજ કરે એટલે સેલ્સ તમને સારી ક્વોલિટીમાં મળે અને પછી એનું સ્લાઇડમાં પેથોલોજીસ્ટ ચેકઅપ કરે. એ પણ ઓનલી 1000 રૂપીઝમાં જ થતો હોય છે. એ પણ તમારે every 5 years at least one time કરાવી લેવો જોઈએ આફ્ટર 30 યર્સ. એટલે આથી સ્ક્રીનિંગની વાત, બરાબર? બીજું કે સપોઝ કે તમને ડૉક્ટરે એક વખત કીધું છે કે તમારા ગર્ભાશયના મુખ ઉપર ચાંદી છે, તમારે રેગ્યુલર ફોલોઅપ માટે આવવાનું, અથવા તો તમને વારે વારે વજાઇનલ ઇન્ફેક્શન્સ થાય છે તો એના કલ્ચર રિપોર્ટ કરવાના, હ્યુમન પેપિલોમા વાયરસ અંદર છે કે નહીં એ જોવા માટે એચપીવી ટેસ્ટ પણ થાય છે, એ પણ તમે કરાવી શકો અને રેગ્યુલર ગાયનેકોલોજીકલ ચેકઅપ એ તો ફરજિયાત જ છે. બીજું પ્રિવેન્શનમાં આવે છે વેક્સિનેશન. તો વેક્સિનેશન હવે શું કામ ઇમ્પોર્ટન્ટ થયું? વેક્સિનેશન તો પહેલેથી જ ઇમ્પોર્ટન્ટ છે, પણ હવે શું કામ લાઇમલાઇટમાં આવ્યું એ પણ એક પ્રશ્ન થાય. તો આઈડિયલી આમ જોઈએ તો આની વેક્સિન 20 વર્ષથી અવેલેબલ છે, બરાબર? લગભગ 2006થી દુનિયામાં આની વેક્સિન અવેલેબલ છે, પણ એ બહુ કોસ્ટલી વેક્સિન છે. હવે જે વેક્સિન અવેલેબલ હતી એ બહુ કોસ્ટલી વેક્સિન હતી, એના ત્રણ ડોઝ હતા અને લગભગ 4,000 to 5,000 રૂપીઝની આસપાસ વન ડોઝ પડતો હતો. એટલે હવે આપણે ઇન્ડિયામાં Indian manufacturing company Serum Institute of ઇન્ડિયાએ આ વેક્સિન બનાવવાનું ચાલુ કર્યું છે, જે પ્રાઇવેટમાં 2,000 rupees પર ડોઝ પડે છે અને ગવર્મેન્ટ લગભગ એને 200 કે 400 રૂપિયામાં આપવાનું વિચારી રહી છે. હવે આગળ જે પ્રોટોકોલ નક્કી થાય. પણ આ વેક્સિન 9થી 14 વર્ષની દીકરીઓને આપવાનું લક્ષ્ય છે. એટલે ગવર્મેન્ટનો ટાર્ગેટ છે કે 90% ગર્લ્સ જે 9થી 14 વર્ષની વચ્ચે છે એને વેક્સિનેશન કરવાનું. તો ત્યારે શું કામ વેક્સિનેશન કરવાનું? કારણ કે એનું સેક્સ્યુઅલ એક્સપોઝર ચાલુ થાય એની પહેલાં જ એને વેક્સિન અપાઈ જવી જોઈએ. આમ તમે 26 વર્ષ સુધી વેક્સિન આપી શકો, પણ 26 વર્ષ સુધી તમે જો અનમેરિડ હો તો તમને મેક્સિમમ એનો બેનિફિટ મળે. હવે તમે 26 વર્ષ પછી જો તમારા મેરેજ થઈ ગયા અને પછી તમે વેક્સિન લો છો, તો તમે વેક્સિન ફાયદો તો કરશે જ, પણ તમને એક વખત હ્યુમન પેપિલોમા વાયરસનું ઇન્ફેક્શન તો થઈ જ ગયું હશે, એટલે વેક્સિનની જે અસરકારકતા હશે એ પ્રમાણમાં તમને ઓછી મળશે. 26 વર્ષ પહેલાં એની અસરકારકતા જે 80% હશે એ તમને 26 વર્ષ પછી મુકાવશો તો એની અસરકારકતા તમને 50 ટુ 60% જેવી મળશે. અને તમે 40 યર્સ સુધી આ વેક્સિન મુકાવી શકો, 40 યર્સ પછી વેક્સિન મુકાઈ શકાતી નથી. બીજું કે આ વેક્સિન ખાલી સર્વાઇકલ કેન્સર પ્રિવેન્ટ નથી કરતી, સાથે સાથે બીજા ગાયનેકોલોજીકલ કેન્સર જેવા કે વલ્વલ કેન્સર, એટલે કે યોની માર્ગના કેન્સર, વજાઇનલ કેન્સર એટલે બારે જે રિપ્રોડક્ટિવ એરિયા છે એના કેન્સર, એ પણ પ્રિવેન્ટ કરે. મેલ્સ માટે પણ ઇમ્પોર્ટન્ટ છે. મેલ્સમાં જનાઇટલ વાર્ટ્સ થાય, ફિમેલમાં જનાઇટલ વાર્ટ્સ થાય, એટલે કે પ્રાઇવેટ પાર્ટ્સ ઉપર મસાઓ થતા હોય છે. એનલ વાર્ટ્સ એટલે કે ટોયલેટની જગ્યાએ જ્યાં મસા થતા હોય છે એ પ્રિવેન્ટ કરે અને બીજા ઘણા બધા સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિઝીઝ હોય એ પણ પ્રિવેન્ટ કરે છે. એટલે તમારે આગળ જતા બીજા સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિઝીઝ થવાની શક્યતાઓ પણ ઘટી જાય છે. હવે વેક્સિનના ડોઝેજીસ ઉપર આવીએ તો 9થી 14 વર્ષ માટે બે ડોઝ છે, 0 અને 6, એટલે પહેલો ડોઝ અને 6 મહિના પછી બીજો ડોઝ, એટલે ખાલી બે જ ડોઝમાં તમારી વેક્સિન પૂરી થઈ જાય છે. જ્યારે તમે જો 14 વર્ષની ઉંમર પછી વેક્સિન મુકાવો છો તો તમારે ત્રણ ડોઝ લેવાના થાય, 0, 2 અને 6, એટલે પહેલો ડોઝ, 2 મહિના પછી બીજો ડોઝ અને 6 મહિના પછી ત્રીજો ડોઝ. આ રીતે એનું વેક્સિનેશન શેડ્યુલ ગોઠવેલું છે, બરાબર? પણ હવે ઇન્ડિયા ફર્સ્ટ એવો કન્ટ્રી નથી કે જેનામાં વેક્સિન આવી છે. ટોટલ 122 દેશ અત્યારે એવા છે કે જેમાં ઓલરેડી વેક્સિનેશન ગવર્મેન્ટ શેડ્યુલમાં છે. એટલે આપણે ફર્સ્ટ નથી, આપણી પહેલાં હજી ઘણા બધા આગળ છે. પણ સિન્સ આપણી પોપ્યુલેશન જાજી છે, આપણે હજી એને કોસ્ટ ઇફેક્ટિવ બનાવીને જનરલ પોપ્યુલેશનમાં કેવી રીતે મેક્સિમમ પ્રોવાઈડ કરી શકાય એ બધું પ્લાનિંગ છે, એટલે આપણને આટલું થોડું ડિલે થયું છે.
ડિલે થયું છે.
પણ અત્યારે બી જેટલા લોકો પ્રાઇવેટમાં બી મુકાવી શકતા હોય એને પ્રાઇવેટમાં પણ મુકાવાની ચાલુ કરી દેવી જોઈએ અને જે પ્રાઇવેટમાં ન મુકાવી શકે તો એ પછી ગવર્મેન્ટમાં જ્યારે આવે 6 મહિના પછી, 12 મહિના પછી શેડ્યુલમાં, ત્યારે ગવર્મેન્ટમાં મુકાવે. અત્યારે ખાલી દીકરીઓ માટે જ આ વેક્સિન અવેલેબલ થઈ છે, પણ ધીમે ધીમે ગવર્મેન્ટ એવું બી પ્લાન કરશે કે બોયઝને પણ આ વેક્સિન અપાય, કારણ કે આપણે જોયું કે એચપીવી વાયરસ છે એ સ્ત્રીઓમાં પણ હોય છે અને પુરુષોમાં પણ હોય છે. એટલે પુરુષોમાં બી એ ટ્રાન્સમિટ ન થાય એના માટે ધીમે ધીમે લેટર ઓન કદાચ ગવર્મેન્ટ એવું બી પ્લાન કરે કે બોયઝને પણ આ વેક્સિન અવેલેબલ થાય. બીજી વસ્તુ કે વેક્સિન આપી દીધી એટલે તમે સ્ક્રીનિંગ ટેસ્ટમાંથી બચી નથી જતા, એ બે અલગ અલગ વસ્તુ છે. વેક્સિન તમને પ્રિવેન્ટ કરે છે, પણ સ્ક્રીનિંગ એટલે કે આપણે જે પેપ ટેસ્ટની વાત થઈ, દર 5 વર્ષે એક વખત ટેસ્ટ કરાવવાનું, ગાયનેકોલોજીકલ ચેકઅપ કરાવવાનું, એ તો તમારે ફરજિયાતપણે કરાવવું જ પડશે. એટલે એ બે કોમ્પ્લિમેન્ટરી છે, બે ભેગા કરીને આપણું કામ પૂરું કરે છે. કોઈ એક વસ્તુ તમે સ્કીપ નથી કરવાની, બંને વસ્તુ કરવાની છે. વેક્સિનેશન એ કરવાનું છે અને સ્ક્રીનિંગ પણ કરવાનું છે.
યસ, બિલકુલ. અને તમે આ વાત કરીને ત્યારે મને કોવિડના દિવસો પણ યાદ આવી ગયા કે એમાં પણ એ જ સેમ વસ્તુ કહેવામાં આવતી કે તમારે વેક્સિનેશન પણ લેવાનું છે અને તમારે માસ્ક પણ પહેરવાનું છે.
Yes.
Same goes for this topic, કારણ કે આ ટોપિક પણ એવો જ આપણે કહી શકીએ કે વેક્સિનેશન અવેલેબલ છે એટલે વેક્સિનેશન પણ લેવું જરૂરી છે અને એવરી 5 યર્સ તમારે જે ગાયનિક ટેસ્ટ કરાવવાના, સ્ક્રીનિંગ કરાવવાનું છે એ બી જરૂરી છે કે જેનાથી તમે આ કેન્સર થતાં પહેલાં જ એને ટાળી શકો, એનાથી બચી શકો. ઓકે, સો વેક્સિનનો જે મારો મેઇન સવાલ હતો એ મુદ્દો અત્યારે બહુ સરસ ક્લિયર કર્યો છે મેમે કે વેક્સિનેશન કયા ઉંમરની મહિલાઓએ લેવો જોઈએ, કોના માટે અવેલેબલ થવાનું છે ગવર્મેન્ટ દ્વારા, પ્રાઇવેટમાં કઈ પ્રાઇસ રેન્જમાં એ મળતું હોય છે, ગવર્મેન્ટમાં કઈ પ્રાઇસ રેન્જમાં આપણને મળવાની શક્યતા છે, તમામ વિષય પર વાત કરી, કેટલા ડોઝ હોય છે એના, કેટલા સમયાંતરે તમારે ડોઝ લેવાનો હોય છે, તમામ સવાલના જે છે જવાબ મળી ગયા છે. ઓકે મેમ, હું નેક્સ્ટ સવાલ એ પૂછીશ કે આનું ડાયગ્નોસ, મતલબ આ કઈ રીતના થતું હોય છે, ડાયગ્નોસ કઈ રીતના થઈ શકે, એની માની લો એ કેન્સર સ્ક્રીનિંગમાં મતલબ આવે છે સર્વાઇકલ કેન્સર, તો એની ટ્રીટમેન્ટ કઈ રીતના થઈ શકે એ વિશે જણાવો.
હવે જો સ્ક્રીનિંગમાં આવે, સ્ક્રીનિંગમાં પોઝિટિવ આવે, તો તમે એનો મતલબ એમ થાય કે તમે હજી ઇનિશિયલ સ્ટેજમાં જ તમે કેન્સરને પકડી લીધું છે, એટલે તમારે કોથળી કાઢવાનું ઓપરેશન આવે અને એના પછી એની જે બાયોપ્સી થાય, એ બાયોપ્સી ઉપરથી એનું સ્ટેજિંગ નક્કી થાય, એના ઉપરથી એની આગળની ટ્રીટમેન્ટો નક્કી થતી હોય છે. સપોઝ કે તમારું એક વખત કેન્સર થઈ ગયું અને પછી ડિટેક્ટ થયું કે ભાઈ આ કેન્સર છે, તો એની બી ટ્રીટમેન્ટ અવેલેબલ જ છે, પણ એમાં પછી થોડીક ટ્રીટમેન્ટ લાંબી ચાલે અને તમને એ રીતે રિઝલ્ટ થોડા ઓછા મળે અથવા તો લાંબા ગાળાના એની સાઈડ ઇફેક્ટ્સ થોડી વધારે હોય. પણ એવું નથી કે કેન્સર એટલે કેન્સલ, એવું નથી. કારણ કે કેન્સરની ટ્રીટમેન્ટ અવેલેબલ છે. તમે પહેલાં ફર્સ્ટ સ્ટેજમાં, સેકન્ડ સ્ટેજમાં હો ત્યાં સુધી ઓપરેટ કરાવવાનું અને ઓપરેટ કરાવ્યા પછી એની અકોર્ડિંગલી કીમો કે રેડિયો, જે પ્રમાણે કેન્સરના ડૉક્ટર સલાહ આપતા હોય એ પ્રમાણે કરવાનું થાય, બરાબર? વેક્સિનમાં એક બીજું પોઈન્ટ એક રહી ગયો. વેક્સિન છે ને, અત્યારે ઇન્ડિયામાં આપણને ત્રણ પ્રકારની વેક્સિન અવેલેબલ છે. એક જે આપણે વાત કરી કે સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાની મેડ ઇન ઇન્ડિયા, એ ક્વાડ્રીવેલન્ટ વેક્સિન છે, એટલે એચપીવીના ચાર વાયરસ સામે આપણને પ્રોટેક્શન આપે છે. 6, 8, sorry, 6, 11, 16 અને 18 એચપીવી વાયરસના વેરિયન્ટ્સ છે. જેમ આપણે કોવિડમાં જોતા હતા કે કોવિડમાં બી વાયરસના વેરિયન્ટ્સ આવતા હતા, એવી રીતે આમાં બી એચપીવી વાયરસના વેરિયન્ટ્સ હોય. એટલે એમાં આપણને ચાર વેરિયન્ટની વેક્સિન છે, જે સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાની છે, સર્વાવેક નામે મળે છે. એ આપણને 6, 11, 16 અને 18 એચપીવી વાયરસ સામે પ્રોટેક્શન આપે છે. સિમિલરલી સેમ આ જ વેક્સિન જે આઉટ ઓફ ઇન્ડિયાથી આપણને આવીએ છીએ, અત્યાર સુધી આપણે જે આઉટ ઓફ ઇન્ડિયાથી મંગાવતા હતા, એ પણ 6, 11, 16 અને 18 વાયરસની જ આવે છે, પણ એ કોસ્ટ અરાઉન્ડ ₹4000 છે. બીજી એક નાઇન વેલેન્ટ વેક્સિન આવે છે કે જેમાં આ ચાર વેરિયન્ટ તો આવે જ છે, પણ બીજા બી વધારાના વેરિયન્ટ છે કે જે આ વાર્ટ્સના અને જે મસા થાય છે એ બધાને બી કવર કરતી હોય છે, પણ એની કોસ્ટિંગ વધારે છે. એ around 10,000 to 12,000 per dose પડતી હોય છે, એટલે બધાને મળી શકતી નથી. પણ એ ગાર્ડાસિલ 9 તરીકે આવે છે અને ફોર વેલેન્ટ જે ક્વાડ્રીવેલન્ટ આવે છે એ ગાર્ડાસિલ 4 તરીકે આવે છે. એટલે હવે એ તમારે તમારી ચોઈસ ઉપર ડિપેન્ડ કરે કે તમારે કઈ વેક્સિન લેવી છે. જે ગવર્મેન્ટમાં લોન્ચ થશે એ સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાવાળી સર્વાવેકની ક્વાડ્રીવેલન્ટ વેક્સિન લોન્ચ થશે.
ઓકે, મતલબ વેક્સિનેશન ની જે પ્રોસેસ હોય છે અને વેક્સિન કયા કયા ઇન્સ્ટિટ્યૂટમાંથી પહેલાં આઉટ ઓફ ઇન્ડિયા જે મળતી હતી અને હવે ઇન્ડિયામાંથી જે છે આપણને પ્રોવાઈડ થવાની છે, કે જે મેડ ઇન ઇન્ડિયાની હશે અને એની પ્રાઇસ રેન્જ કઈ રીતના શું હશે એ આપણે જાણી લીધું છે. ડાયગ્નોઝ કઈ રીતના થાય છે એ બી આપણે સ્ક્રીનિંગમાં આપણને ખબર પડી જાય છે અને ટ્રીટમેન્ટ જે છે અકોર્ડિંગ કયા સ્ટેજનું કેન્સર હોય છે અને અકોર્ડિંગ જે ટ્રીટમેન્ટ કીમો હોય કે પછી રેડિયો હોય એ એના અકોર્ડિંગ થતું હોય છે.
યસ.
ઓકે, સરવાઈકલ કેન્સર રિલેટેડ એવી બધી જ માહિતી કે જે આમ સામાન્ય જનતા જે છે, આમ જનતા જે છે કે જેને જાણવી જરૂરી છે, એ આપણે તમામ માહિતી એમને આપવાની ટ્રાય કરી છે, કારણ કે મેક્સિમમ અવેરનેસ લાવવા માટેનું જે છે કામ અત્યારે આપણે ઇન્ટરવ્યૂ દ્વારા કરી રહ્યા છે, કારણ કે થનારા લોકો, મતલબ જેનાથી અફેક્ટ થઈ રહ્યા છે જેટલા પણ લોકો, એની સંખ્યા પણ વધારે છે અને મૃત્યુઆંક પણ જે છે વધારે છે. અને મહિલાઓમાં મેઇન એ જ છે કે અવેરનેસ નથી, એજ્યુકેશન નથી, જેના લીધે આ સરવાઈકલ કેન્સર એમના પર હાવી થઈ જતું હોય છે. અને એ અવેરનેસ ને એજ્યુકેશન માટે ઇન્ટરવ્યૂ જે છે આપણે અત્યારે કર્યો છે. મેમ, આપણે વિડીયોને અને ઇન્ટરવ્યૂને એન્ડ કરીએ પહેલાં કોઈ એક એવો લાસ્ટ મેસેજ કે જે તમામ મહિલા જે અત્યારે ઇન્ટરવ્યૂ જોઈ રહી છે એમને હેલ્પફુલ થઈ શકે?
લાસ્ટ મેસેજમાં હું ખાસ એટલું જ કહીશ કે have healthy habits, એટલે આપણે જે વાત કરી, have healthy habits, have healthy sexual habits, એટલે હાઇજીન મેન્ટેન કરવાની, રિલેશન રાખતી વખતે બેરિયર કોન્ટ્રાસેપ્ટિવ એટલે કે કોન્ડમ્સનો યુઝ કરવાનો, કોઈ પણ આમાંથી સ્ટેપ છે એ મિસ નથી કરવાનું, રેગ્યુલર ચેકઅપ સ્ક્રીનિંગ ફરજિયાત કરાવવાનું છે અને વેક્સિનેશન કરાવવાનું છે. આ જે સ્ટેપ્સ છે એમાંથી કોઈ પણ સ્ટેપ સ્કીપ નથી કરવાનું, બધા સ્ટેપ કરવાના છે અને જાગૃત રહેવાનું છે. આપણે આટલું જ કામ કરવાનું છે, બાકી બધું જે ટાઈમ આવશે એ બતાવશે અને એ પ્રમાણે ટ્રીટમેન્ટ લેવાની છે. ડરવાની જરૂર નથી, ખાલી જાગૃત રહેવાની જરૂર છે.
યસ, બહુ સરસ વાત મેમે વચ્ચે કીધી હતી કે કેન્સરનો મતલબ કેન્સલ નથી થતો. કેન્સરથી પણ લોકો લડીને પાછા બહાર આવતા હોય છે, કે જેના ઘણા બધા દાખલાઓ આપણી સામે છે. અને કેન્સર થાય છે તો પણ એનાથી ગભરાઈને જીવવાની જરૂર નથી, કારણ કે ગભરાઈ જશું તો પહેલાં જ મૃત્યુ આવી જશે. એટલે થાય છે તો બી ડરવાની જરૂર નથી અને થાય એ પહેલાં જ કેટલી સાવચેતી રાખવાની છે એ તમામ માહિતી આજે આપણને મળી છે. Thank you so much, ma'am, તમે આજે અમારી સાથે જોડાયા, તમારા બિઝી સ્કેડ્યુલમાંથી અમને સમય આપ્યો અને જે અવેરનેસનું બીડું જે અહીંયાથી Morbi Update દ્વારા શરૂઆત કરી છે કે બને એટલે વધુમાં વધુ મહિલાઓ સુધી સર્વાઇકલ કેન્સરનું અવેરનેસ જે છે પહોંચી શકે અને જાગૃત થાય અને રેગ્યુલર એમના ગાયનેકોલોજીકલ જે ટેસ્ટ અને સ્ક્રીનિંગ કરાવવાનું છે એ કરાવે. વેક્સિનેશન જેમને લેવાની છે, ગવર્મેન્ટમાં તો પ્રોવાઈડ થવાની છે, પરંતુ એ પહેલાં જો તમે અફોર્ડ કરી શકતા હોય તો એ પહેલાં જ તમે વેક્સિનેશન જે છે કરાવી લો.
Yes,
Thank you so much, ma'am, અમારી સાથે જોડાયા. હું હતી તમારી સાથે ડૉક્ટર એન્કર અમીષા રાજ.
thank you.
Morbi Update સાથે તમે જોડાયેલા રહો.